હું શફી ટાયરવાલા, મહામંત્રી શ્રી, અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ. ભારત દેશમાં જે રીતે નીટ સ્કેમ થયું અને ભારતના વિદ્યાર્થીઓના ભવિષ્ય જોડે જે રીતે મજાક થયું, એના માટે કોંગ્રેસ પાર્ટીએ આખા ભારત દેશમાં એક જબરદસ્ત પ્રોટેસ્ટ કર્યું. જે દિવસે ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું, તે જ દિવસે નીટ 2024નું પણ રિઝલ્ટ આવ્યું, જેમાં પાંચ સ્કેમ થયા છે. આ રિઝલ્ટ 14મી જૂને આવવાનું હતું, એના બદલે ઇલેક્શનના ઇમ્પોર્ટન્ટ દિવસે જ 10 દિવસ પહેલાં નીટ 2024નું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું. પાછલા વર્ષમાં નીટની એક્ઝામમાં ફક્ત બે જ વિદ્યાર્થીઓ ફૂલ માર્ક્સ લઈને ટોપ કર્યું હતું અને આ વર્ષે 67 વિદ્યાર્થીઓએ ફૂલ માર્ક્સ લઈને ટોપ કર્યું છે. બીજું, જેણે ટોપ કર્યું છે એના રોલ નંબર ખૂબ જ નજીક નજીક છે, જે આવું થવું ખૂબ જ ઇમ્પોસિબલ છે. નીટમાં પહેલીવાર ગ્રેસ માર્ક્સ આપવામાં આવ્યા એની જાણ જ્યારે થઈ, જ્યારે વિદ્યાર્થીઓને 718, 719 માર્ક્સ આપવામાં આવ્યા, જે નીટમાં આવવું ઇમ્પોસિબલ છે. એક્ઝામના એક દિવસ પહેલાં પટના પોલીસે 13 લોકોને નીટ પેપર લીકના ગુનામાં એરેસ્ટ કર્યું, પણ ટેસ્ટિંગ એજન્સીએ એને ડિનાય કરી દીધું. મજાક બની ગયા છે રિઝલ્ટ. આનાથી વિદ્યાર્થીના મેન્ટલ હેલ્થ પર કેવી ઇફેક્ટ પડે છે એ બહુ ગંભીર બાબત છે. ભારત દેશના વિદ્યાર્થીઓ, વાલીઓ અને સૌના વતી અમારી માંગણી છે કે ગ્રેસ માર્ક્સની વાસ્તવિકતા અને ડેટા પ્રકાશિત થવા જોઈએ. જે કેન્દ્રમાં છેતરપિંડી થઈ છે તેની તપાસ થવી જોઈએ અને દોષીઓને સજા થવી જોઈએ. જ્યાં છેતરપિંડી થઈ છે તે કેન્દ્ર પર ફરીથી નીટની એક્ઝામ લેવામાં આવે. આ નીટ સ્કેમની ફાસ્ટ ટ્રેક તપાસ થવી જોઈએ અને આના માટે કડક કાયદા બનાવવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં ફરીથી આવા સ્કેમ ના થાય. અમારી congress party સડકથી લઈને સંસદ સુધી સતત આ મુદ્દાને ઉઠાવતી રહેશે અને વિદ્યાર્થીઓને જરૂરથી ન્યાય અપાવશે. જય હિન્દ, જય ભારત.